N seven Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા ડભોઈથી. ડભોઈ નગરપાલિકા દ્વારા ચીફ ઓફિસર શ્રી જયકિશન એમ તડવીની સૂચના અનુસાર વ્યવસાય વેરો ન ભરતા વેપારીઓ સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નગરપાલિકાની વસૂલાત ટીમે ડભોઈ શહેરના વિવિધ વિસ્તારોમાં વ્યવસાય વેરાની બાકી રકમ ધરાવતા વેપારીઓની દુકાનો સીલ કરીને દંડાત્મક પગલાં લીધા છે. આ કાર્યવાહી અંતર્ગત રાધે કોમ્પ્લેક્સમાં આવેલા ટેટુ સ્ટુડિયો અને શિવમ હિઝિયારી નામની દુકાનોને સીલ કરવામાં આવી છે. નગરપાલિકાની આ કાર્યવાહીથી વેરો ન ભરતા વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે. આ કામગીરીમાં ઈ ચા રાજેશભાઈ પી કટારિયા, શિવમ જે તડવી, નીતિન વસાવા, યુવરાજ શિનોરા, પરેશભાઈ સોની અને શ્રી ભાવેશભાઈ વસાવા સહિતની ટીમ જોડાઈ હતી. નગરપાલિકા દ્વારા સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો છે કે જે વેપારીઓ સમયસર વ્યવસાય વેરો નહીં ભરે તેમની સામે કાયદેસરની કડક કાર્યવાહી ચાલુ રહેશે.
ડભોઈના ચીફ ઓફિસર જયકિશન તડવી સાહેબના આદેશ અનુસાર અમારી વ્યવસાય વેરા તેમજ લાયસન્સની ટીમ આજ રોજ અગિયાર નવ બે હજાર પચીસના રોજ રાધે કોમ્પ્લેક્સની વિઝિટ લેતા ત્યાંના દુકાનો ટેટુ દુકાન કરીને નામની જે હતું ચેકિંગ કરતાં હાથ ધરવામાં આવે છે કે કોઈ પ્રકારનું લાયસન્સ કે કોઈ પ્રકારના કશું વ્યવસાય વેરાનું એમની પાસે કશું પુરાવો ના હોવાથી અમે એ દુકાનને સીલ કરેલ છે. અને આ પ્રમાણે જ ડભોઈ જનતાને પણ જણાવવાનું કે વ્યવસાય વેરો ટાઈમસર જો વ્યવસાય વેરો ભરવામાં ના આવે તો એ દુકાનો પણ અમને સીલ કરવાની અમે કાર્યવાહી કરવામાં આવશે.
આજ રોજ કેટલી દુકાનો સીલ કરવામાં આવી છે?
આજ રોજ હમણાં બે દુકાનો સીલ કરેલી છે ને એના પછીની જે દુકાનો અમે કાર્યવાહી ચાલુ કરવાની તૈયારી જ છે.